જુનાગઢના ગરવા ગિરનારની ગોદમાં ભવનાથમાં તળેટીમાં આજથી મેળાનો પ્રારંભ થતો હોય ત્યારે સુરક્ષાનો લોખંડી બંદોબસ્ત છે તે ગોઠવવામાં આવ્યો છે. ત્યારે શિવરાત્રી મેળામાં લાખો શ્રદ્ધાળુઓ ઉમટવાની શક્યતાને પગલે પોલીસે સજજ છે. ત્યારે પાંચસો સિત્તેર હાઈ રેઝ્યુલેશન કેમેરાના મેળાને ખૂણે ખૂણા પર રાખશે તેમજ શ્રદ્ધાળુઓ માટે જાહેર અને ખાનગી મળી ચોવીસથી વધુ પાર્કિંગ પ્લોટની વ્યવસ્થા છે તે કરવામાં આવી છે. ત્યારે A S P, D Y S P, P I, P S I, police જવાન, ટ્રાફિક પોલીસ, જીઆરડી સહિત ત્રણ હજાર ચારસો ને પંચોતેર પોલીસ જવાનો છે તે તૈનાત રહેવાના છે.
જૂનાગઢની પવિત્ર ગિરનાર તળેટીમાં આગામી અગિયાર ફેબ્રુઆરીથી પંદર ફેબ્રુઆરી મહાશિવરાત્રીના મિની કુંભ મેળાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. વહીવટીતંત્ર દ્વારા આ વર્ષે મેળાને ભવ્ય રીતે ઉજવવાનું આયોજન કરાયું છે. લાખોની મેદની વચ્ચે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે જૂનાગઢ પોલીસ દ્વારા લોખંડી બંદોબસ્તની જાહેરાત કરવામાં આવી છે. પાંચ ઝોનમાં વહેંચાયેલા બંદોબસ્તમાં અધિકારી સહિત ત્રણ હજાર ચારસો ને પંચોતેર પોલીસ જવાનો તૈનાત રહેશે. ગિરનારની ગોદમાં ગુંજશે હર હર મહાદેવનો નાદ. આગામી અગિયાર ફેબ્રુઆરીથી પંદર ફેબ્રુઆરી સુધી યોજાનારા મહાશિવરાત્રી મેળામાં આ વર્ષે લાખો શ્રદ્ધાળુઓ ઉમટે તેવી સંભાવના છે. આ વિશાળ જનમેદનીની સુરક્ષા માટે જૂનાગઢ પોલીસે કમર કસી છે. સમગ્ર મેળા વિસ્તારને પાંચ ઝોનમાં વહેંચવામાં આવ્યો છે, જેમાં દામોદર કુંડ, રૂપાયતન, ભવનાથ, ગિરનાર અને સિટી ઝોનનો સમાવેશ થાય છે. બંદોબસ્તની વિગતો પર નજર કરીએ તો એક એએસપી, નવ ડીવાયએસપી, આડત્રીસ પીઆઈ અને એકસો પાંત્રીસ પીએસઆઈ સહિત કુલ એક હજાર પાંચસો ને બ્યાસી પોલીસ જવાનો અને એસઆરપીએફની બે કંપનીઓ ખડેપગે રહેશે. આ ઉપરાંત છસો હોમગાર્ડ અને છસો એકાવન જીઆરડી જવાનો પણ સુરક્ષામાં જોડાશે. સુરક્ષાને અત્યાધુનિક બનાવવા માટે પાંચસો સિત્તેર હાઈ રિઝોલ્યુશન સીસીટીવી કેમેરા અને ડ્રોન દ્વારા ભવનાથના ખૂણા ખૂણા પર નજર રાખવામાં આવશે, જેનું સંચાલન ભવનાથ પોલીસ સ્ટેશનના કમાન્ડ કંટ્રોલ રૂમથી થશે. મેળામાં મહિલાઓ અને બાળકોની સુરક્ષા માટે ખાસ she team કાર્યરત કરાઈ છે, તો બીજી તરફ ખિસ્સા કાતરુઓ અને સામાજિક તત્વો પર નજર રાખવા માટે પાંચ જેટલી સ્પેશિયલ સર્વેલન્સ ટીમો તૈનાત રહેશે. ટ્રાફિકની સમસ્યા ન સર્જાય તે માટે પોલીસ અધિકારીઓ બાઇક દ્વારા પેટ્રોલિંગ કરશે. શ્રદ્ધાળુઓની સુવિધા માટે ઉપરકોટ, કાળુભાઈની વાડી અને એગ્રીકલ્ચર મેદાન સહિત અનેક સ્થળોએ પાર્કિંગની વ્યવસ્થા કરાઈ છે. તો આરોગ્યની સુવિધા માટે ભવનાથ, અંબાજી મંદિર અને ગોમુખી ગંગા જેવા પાંચ મુખ્ય પોઈન્ટ પર એકસો આઠ એમ્બ્યુલન્સ અને મેડિકલ ટીમો હાજર રહેશે. કોઈપણ આગની ઘટના કે કટોકટીને પહોંચી વળવા માટે પાંચ સ્થળોએ ફાયર ફાઇટર અને દામોદર કુંડ ખાતે બચાવ તરવૈયાની ટુકડી પણ તૈનાત રાખવામાં આવશે. આમ જૂનાગઢ પોલીસ અને વહીવટીતંત્ર દ્વારા શ્રદ્ધાળુઓ નિર્ભય બની શિવભક્તિમાં લીન થઈ શકે તે માટે તમામ તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી છે.
તારીખ અગિયાર બેથી જુનાગઢ ખાતે મહાશિવરાત્રિનો જે અગિયાર ફેબ્રુઆરીથી પંદર ફેબ્રુઆરી સુધીનો જે મહાશિવરાત્રિનો મેળો છે, એ મેળા સંદર્ભે જુનાગઢ પોલીસ દ્વારા પોલીસ બંદોબસ્તમાં A S P, D Y S P, P S I, P I, police કર્મચારીઓ, હોમગાર્ડ, જીઆરડી આ બધાએ થઈને ચોત્રીસો પંચોતેર જેટલા પોલીસ અધિકારી કર્મચારી હોમગાર્ડ જીઆરડો જીઆરડીની મદદ લઈ અને પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે. આ પોલીસ બંદોબસ્તને અલગ અલગ પાંચ ઝોનમાં વહેંચવામાં આવેલો છે, જેમાં Damodar zone, Rupayatan zone, Bhavnath zone, Girnar zone અને સિટી ઝોન. દરેક ઝોનના ઇન્ચાર્જ તરીકે એએસપી અથવા ડીવાયએસપી કક્ષાના અધિકારી રહેશે. એમની નીચે એમની અલગ અલગ ટીમો રહેશે. શિફ્ટ વાઇઝ બંદોબસ્ત round the clock twenty four hours ચાલશે. પાંત્રીસેક જેટલી રાવટી, આઠેક જેટલા વોચ ટાવર, અલગ અલગ જગ્યાએ ચૌદ જગ્યાએ પબ્લિક એડ્રેસ સિસ્ટમ, જુદી જુદી દસ જગ્યાએ ક્રેન રાખવામાં આવેલ છે. ગઈ સાલ સુધી પાર્કિંગના જે પ્લેસીસ હતા એ પ્લેસીસ આઠેક જેટલા હતા. આ વખતે ચોવીસેક જેટલા પાર્કિંગ પ્લેસીસ રાખવામાં આવેલા છે, જેમાં ટુ વ્હીલર, ફોર વ્હીલર, અન્ય વાહનો, રિક્ષા માટેના પાર્કિંગ, એ રીતના અલગ અલગ આયોજન કરવામાં આવેલું છે. પાર્કિંગ માટેનો બંદોબસ્ત પણ અલગ રહેશે. સાથે સાથે પાર્કિંગની પણ એપ એક બનાવવામાં આવેલી છે કે જે એપમાં કોઈ પણ વ્યક્તિ આવતી હશે તો એમાં એને કઈ જગ્યાએ પાર્કિંગમાં કઈ કઈ જગ્યાઓ ખાલી છે એ પાર્કિંગ સંબંધિત તમામ વિગતો મળશે. She team, જે મહિલાઓ, બાળકો, વૃદ્ધો એમને મદદરૂપ થવા માટે શી ટીમની વ્યવસ્થા રાખવામાં આવેલી છે. મેળા દરમિયાન પિક પોકેટર્સ અથવા તો કોઈ પણ એવા ગેરકાનૂની પ્રવૃત્તિ કરતા વ્યક્તિઓ માટે સર્વેલન્સની અલગ અલગ ટીમો રાખવામાં આવેલી છે. સાથે સાથે પોલીસની સાથે જે જે અગત્યની એજન્સીસ છે, એમ્બ્યુલન્સ છે, ફાયર ફાઇટર, આ બધાની સાથે સંકલન કરી અને એક આખા બંદોબસ્તનું આયોજન કરવામાં આવેલ છે. ખાસ તો આ વખતનો જે બંદોબસ્ત છે એ આપ સૌ જાણો છો કે ગિરનાર દરવાજા અને ભરડા વાવ ત્યાંથી ત્યાં સુધી લંબાવવામાં આવેલો છે અને મોટાભાગના યાત્રા જે આમાં ભવનાથ મેળામાં જે યાત્રાળુઓ આવશે એ ત્યાંથી ચાલો ચાલતા આવવાના છે. જ્યાં ત્યાં બાજુમાં વાઘેશ્વરી પાર્કિંગ પ્લોટ છે, ત્યાં બસ માટેનો પિકઅપ ડ્રોપ પોઈન્ટ રાખવામાં આવેલ છે અને ત્યાંથી બધા ચાલતા આવશે. તો ખાસ આ વખતે રાજ્ય સરકારનો માનનીય મુખ્યમંત્રીશ્રી અને નાયબ મુખ્યમંત્રીશ્રીનો પણ અભિગમ એવો હતો કે લોકોને અગવડતા ઓછી પડે, કોઈ દુર્ઘટના ન બને અને ટ્રાફિક નિયમન જળવાઈ રહે એ માટે વાહનોનું ધીમે ધીમે જે કંઈ છે જરૂરિયાત સિવાયના વાહનોનો પ્રવેશ ટાળવામાં આવે, એમને પાસીસની સંખ્યા ઘટાડવામાં આવે, જેથી કરીને લોકોને વધારે સારી રીતના એમની સગવડતા સચવાઈ શકે, એમને કોઈ મુશ્કેલી ન પડે અને ક્યાંય દુર્ઘટના ન ઘટે. તો એની માટે જે જરૂરિયાત મુજબના જે પાસ છે કે ખરેખર જરૂરિયાત છે એ મુજબના પાસ ઇસ્યુ કરવામાં આવે છે. એમાં પણ અલગ અલગ ટાઈમ સેગમેન્ટ રાખેલા છે કે જેમને માલવાહક છે કે જે દરેકની સાથે કલેક્ટર સાહેબ તથા અન્ય જે કંઈ જિલ્લાની કોર ટીમ છે તો તમામે તમામની સાથે સંકલન કરી અને જરૂરિયાત મુજબ ટાઈમ અલગ અલગ ટાઈમ સ્લોટના પાસ આપવામાં આવેલા છે કે જેથી તમામની જરૂરિયાતોને ધ્યાને રાખી અને મેળો એક સારામાં સારી રીતના ચાલે અને લોકોને તકલીફ ઓછી પડે, આ બધી બાબતોનું ધ્યાન રાખી અને આ વખતે મેળાનું આયોજન અને એ રીતનો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલ છે. મેળા દરમિયાન જે ખાસ કરીને ગિરનાર દરવાજા ભરડાવાવથી ભવનાથ સુધીના વિસ્તારમાં નેત્રમના જે સીસીટીવી કેમેરા છે, ઉપરાંત કોર્પોરેશનના સીસીટીવી કેમેરા જે લાગેલા છે અને એ સિવાય જ્યાં વધારાના સીસીટીવી કેમેરા લગાવવાની જરૂરિયાત છે ત્યાં પણ સીસીટીવી કેમેરા લગાવીને ભવનાથ પોલીસ સ્ટેશન ખાતે જ એનો કંટ્રોલ રૂમ ચાલુ કરવામાં આવેલ છે અને આ કંટ્રોલ રૂમ મારફતે સમગ્ર મેળા વિસ્તાર છે, મેળા વિસ્તારનું સીસીટીવી દ્વારા મોનિટરિંગ કરવામાં આવનાર છે. આ ઉપરાંત અલગ અલગ જગ્યાએ જે સંવેદનશીલ જગ્યાએ અથવા ભીડભાડવાળી જગ્યાએ અથવા તો જ્યાં જરૂરિયાત છે તે તમામ જગ્યાએ ડ્રોન મારફતે પણ સર્વેલન્સ કરવાનું આયોજન છે. અને આ સીસીટીવી દરમિયાન પણ જ્યાં કંઈ જે મુવમેન્ટ જણાશે તો એ મુજબ તમામ જે કંઈ ડિપ્લોય સ્ટાફ છે, અધિકારી કર્મચારીઓ, એમને સૂચના આપી અને એક વ્યવસ્થિત સારામાં સારી રીતના બંદોબસ્ત સારી રીતના થઈ શકે એ મુજબ આયોજન કરવામાં આવેલ છે. આ આખો બંદોબસ્ત છે એમાં એક ઝોન છે એ ગિરનાર ઝોન છે. આ ગિરનાર ઝોન ઉપર પણ ડીવાયએસપી કક્ષાના અધિકારીનું સુપરવિઝન રહેશે અને એમના હાથ નીચે પીએસઆઈ, પીઆઈ તથા અન્ય પોલીસ કર્મચારીઓની એક આખી ટીમ જે દર વખત કરતા આ વખતે જે ભીડની જે વધવાની શક્યતાઓને ધ્યાને લઈને ત્યાં પણ બંદોબસ્ત લગાવવામાં આવેલો છે વધારે અને એની ઉપર પણ જે સીસીટીવી છે એના દ્વારા મોનિટરિંગ થનાર છે.